સુરત પોલીસે વધુ એક દુષ્કર્મના કેસના આરોપીને ફિલ્મી ઢબે ઝડપી પાડ્યો છે.
સુરત પોલીસે વધુ એક દુષ્કર્મ કેસના આરોપીને ફિલ્મી ઢબે ઝડપી પાડ્યો છે. આરોપીએ રત્ન કલાકારે ફોટો વિડીયોથી બ્લેકમેલ કરી યુવતી ઉપર પાંચ વર્ષ સુધી દુષ્કર્મ આચર્યું હતું. કાપોદ્રા પોલીસ પાસેથી મળતી માહિતી પ્રમાણે કાપોદ્રા વિસ્તારમાં ત્રીસ વર્ષીય યુવતી બે ભાઈઓ સાથે રહેતી હતી. વર્ષ બે હજાર વીસમાં સોનલ ઘરે એકલી હતી. તે દરમિયાન રત્ન કલાકાર નીતિન ધામેલિયા ઘરમાં ઘૂસી આવ્યો હતો અને જબરજસ્તી શરીર સંબંધ બાંધ્યો હતો, જેના ફોટા અને વીડિયો પણ ઉતારી લીધા હતા. ત્યારબાદ આ ફોટો અને વીડિયો વાયરલ કરવાની ધમકી આપી અને છેલ્લા પાંચ વર્ષથી અલગ અલગ જગ્યાઓ પર નીતિન ધામેલિયાએ યુવતીને શિકાર બનાવી હતી. વર્ષ બે હજાર પચીસના સપ્ટેમ્બર મહિનામાં સોનલ અવારનવારના દુષ્કર્મથી કંટાળી જઈ અને નીતિનને બ્લોક કરી દીધો હતો, જેથી તે વધુ ઉશ્કેરાઈ ગયો હતો અને જાનથી મારી નાખવાની ધમકી આપી રહ્યો હતો. સોનલે આ બાબતે તેના ભાઈઓ સહિતના પરિવારને જાણ કરી હતી. ત્યારબાદ પચીસ સપ્ટેમ્બરના રોજ નીતિન ધામેલિયા વિરુદ્ધ બ્લેકમેલ કરી દુષ્કર્મ આચરવાની ફરિયાદ કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં નોંધાવી હતી. તો ફરિયાદના આધારે કાપોદ્રા પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી હતી. કાપોદ્રા પોલીસ સ્ટેશનના પીઆઈ એમ બી અવસુરાના માર્ગદર્શન હેઠળ આરોપીને ઝડપી પાડવાની દિશામાં પ્રયાસો કરવામાં આવી રહ્યા હતા. દરમિયાન આરોપી મોબાઈલ ફોન સ્વિચ ઓફ કરી અને ફરાર થઈ ગયો હતો. તો આરોપીના વતન ભાવનગર જિલ્લાના નાની ગામ ખાતે તપાસ કરવામાં આવી હતી, જો કે ત્યાંથી પણ તે મળી આવ્યો ન હતો, જેથી તે આસપાસના ગામમાં ક્યાંક છુપાયો હોય તે પ્રકારની આશંકા હતી. આરોપીની શોધખોળ દરમિયાન કાપોદ્રા, ઉત્રાણ અને પાલીતાણાની સ્થાનિક પોલીસ દ્વારા આ બાબતે વધુ તપાસ હાથ ધરી હતી. તે દરમિયાન બાતમી મળી હતી કે આરોપી તેના વતન એવા નાની ગામની સીમમાં છુપાયેલો છે, જેથી એક ટીમને સુરતથી ત્રણસો સાહીઠ કિલોમીટર દૂર નાની ગામ ખાતે મોકલવામાં આવ્યા હતા. તો હાલ કપાસ વીણવાની સિઝન ચાલતી હોવાથી પોલીસના જવાનોએ મજૂરોનો વેશ ધારણ કર્યો હતો. પોલીસે મજૂરોના વેશમાં કપાસ વીણ્યો હતો અને આરોપીને બે દિવસ રેકી કરી હતી. આરોપી સીમમાં આવેલ એક ઓરડીમાં છેલ્લા બે મહિનાથી છુપાયો હતો, જેથી આરોપીને સંયુક્ત ઓપરેશન હાથ ધરી પકડી પાડવામાં આવ્યો હતો. ત્યારબાદ આરોપી નીતિન ધામેલિયાને લઈ અને પોલીસ સુરત આવી છે અને વધુ કાર્યવાહી હાથ ધરી છે.